vadodara માં આજે સુરક્ષા વ્યવસ્થામાં ખળભળાટ મચી ગયો હતો, જ્યારે શહેરની 19 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો હતો. અજાણ્યા વ્યક્તિ દ્વારા મોકલાયેલા આ ઈમેલ બાદ શિક્ષણ તંત્ર, પોલીસ વિભાગ અને વાલીઓમાં દોડધામ મચી ગઈ હતી. મેલમાં ગુજરાત બનેગા ખાલિસ્તાન એવો ઉલ્લેખ કરાયો છે. ધમકી મળ્યા બાદ ઉર્મી સ્કૂલ સમા સાવલી રોડ, નાલંદા સ્કૂલ વાઘોડિયા રોડ અને ડીઆર અમીન સ્કૂલ ગદાપુરા સહિતની અનેક સ્કૂલોમાં તાત્કાલિક અસરથી વિદ્યાર્થીઓને રજા જાહેર કરવામાં આવી હતી. સ્કૂલ પ્રશાસન દ્વારા વાલીઓને તાત્કાલિક જાણ કરવામાં આવતા સ્કૂલો બહાર વાલીઓનો મોટો જમાવડો જોવા મળ્યો હતો. પોલીસે પરિસ્થિતિની ગંભીરતા ધ્યાનમાં રાખીને બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ અને સ્થાનિક પોલીસ ટીમોને તમામ સંદિગ્ધ સ્કૂલોમાં મોકલી દીધી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ સ્થળ પર પહોંચીને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. દરેક સ્કૂલના કેમ્પસમાં ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ vadodaraની અનેક સ્કૂલોને આવી રીતે બોમ્બની ખોટી ધમકીઓ મળી ચૂકી છે. હાલ પોલીસ વિભાગની સાયબર ક્રાઇમ, લોકલ પોલીસ અને અન્ય એજન્સીઓ મળીને ઈમેલના સ્ત્રોત સુધી પહોંચવા તપાસ ચલાવી રહી છે. પોલીસે વાલીઓ અને નાગરિકોને અફવાઓથી દૂર રહેવા અને અધિકૃત સૂચનાઓ પર જ વિશ્વાસ રાખવાની અપીલ કરી છે.
બરોડા હાઈસ્કૂલ બગીખાના તરફથી અમોને લેટર પેડ પર નવાપુરા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ હતી કે અમને સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળેલ છે. પછી અહીંયા તાત્કાલિક જ અમારા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને એમની ટીમ છે અહીંયા પહોંચી ગયેલ હતી અને શાળાને ઇવેક્યુએટ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ હતી. અને પછી અહીંયા આવીને સંપર્ક કરતા જે એમના જે સ્કૂલના ટ્રસ્ટી છે એમના પર મેલ આવેલો છે, જે lorenzosarina@gmail. કરીને સવારના 7:05નો આ મેલ છે. અમને લગભગ 10ની આજુબાજુ જાણ કરવામાં આવી હતી. પોલીસ પહોંચી અને ઇવેક્યુએશન કામગીરી ચાલુ છે. બીડીડીએસ આવી અને આગળનું જે એએસ ચેક કરશે અને પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વાલીઓની અંદર બી ભયનો માહોલ સર્જાયો છે.
વાલીઓને મારા તરફથી અપીલ છે કે કોઈ પણ જાતનું પેનિક ફેલાવવામાં ના આવે. અહીંથી સ્કૂલને ઇવેક્યુએટ કરવામાં આવી છે. વાલીઓના પ્રિન્સિપાલશ્રીએ વાલીઓને સંપર્ક કરીને જણાવી દીધેલું છે અને પછી સ્કૂલ ખાલી થાય એટલે આગળનું એએસ ચેક કરવામાં આવશે.